આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, પૈસાથી બધું ખરીદી શકાય પણ પૈસાથી બધું મેળવી ન શકાય. મિત્રો, મારે જે વાત કરવી છે વાત એ છે કે પૈસાના અનુસંધાનની ભૂમિકા. કોઈ બે મિત્રો હતા, ખૂબ સારા, એકદમ સારી રીતે પોતાના મિત્રતા પણ હતી. પરિસ્થિતિમાં એક મિત્ર છે એની પરિસ્થિતિ બહુ પૈસાની દ્રષ્ટિએ સુધરી નહીં, એ સામાન્ય રહ્યો. અને બીજો મિત્ર હતો એ પૈસાની દ્રષ્ટિએ બહુ તાકાતવાળો થયો, પણ પૈસા ખૂબ મળ્યા પણ એને જીવનમાં આનંદ નહોતો મળતો, જીવનમાં મજા નહોતી આવતી. અને જીવનમાં એમ થતું કે આ શું થશે, કેમ મજા નથી આવતી. એટલે એક વખત એના મિત્ર સાથે વાતો કરતો હતો ત્યારે એ મિત્રને એમ કીધું કે તારી પાસે કાંઈ નથી, એક પણ પૈસો નથી, મુશ્કેલી ભોગવસ અને છતાંય તું કેટલો આનંદ કરસ, કેટલી મજા કરસ. મારી પાસે એટલા બધા પૈસા છે તોય હું આનંદ કરી શકતો નથી, તો આમ કેમ? ત્યારે પહેલો જે મિત્ર હતો એણે જે પૈસાવાળા મિત્ર હતા એને પૂછ્યું કે મારે તને એક પ્રશ્ન પૂછવો છે કે પૈસાથી શું થઈ શકે અને પૈસા આપણને ક્યાં કામ લાગે? ત્યારે પહેલા મિત્રે એમ કીધું કે આ દુનિયાની કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો પૈસા હોય તો આપણે ખરીદી શકાય, અને કોઈ પણ વસ્તુ આપણે જોઈતી હોય તો એ વસ્તુ આપણને મળી પણ જાય. ત્યારે પેલો જેની પાસે પૈસા નહોતા ને એણે એમ કીધું કે તારી વાત 100% સાચી નથી. પહેલું વાક્ય સાચું છે કે પૈસાથી બધું ખરીદી શકાય, પણ પૈસાથી બધું મળે એવું નથી. તારી પાસે પૈસા છે છતાં તને આનંદ મળતો નથી. પૈસા તારી પાસે ખૂબ છે છતાં તને ખુશી મળતી નથી. પૈસા તારી પાસે ખૂબ છે છતાંય તને જીવનમાં રસ નથી. જ્યારે ખરેખર તમે જોઈ શકો કે આનંદ ખરીદવા માટે પૈસાની જરૂર નથી, વસ્તુ ખરીદવા માટે પૈસાની જરૂર છે. અને એ બધી વસ્તુ તું ખરીદી લે છે એ ભૌતિક વસ્તુ છે, અને એ ભૌતિક વસ્તુ તું ખરીદી લે ત્યારે તને માત્ર આનંદ છે એ 4, 5, 6 દી અથવા તો 15 દી રહે. તને એમ થાય કે મારે ગાડી ખરીદવી છે, મોટર, તો બહુ મોટા મોટી ગાડી, સારામાં સારી ગાડી ખરીદી લે, તારી જે ઉત્તેજના, આનંદ એ માત્ર 4 કે 5 દી પૂરો. 5 દીમાં તને એમ થાય કે હવે બીજો.
જિંદગીની અંદર પૈસા આપણને જે ખરીદી કરાવે છે એ ખરીદીનો આનંદ માત્ર ને માત્ર થોડા દિવસ પૂરતો જ રહે છે, પછી આનંદ ઓછો થઈ જાય. પણ એ કે મારે તને એમ કહેવું છે કે તારે આનંદ ખરીદવો છે, તને આનંદ નથી, ચાલ ખરીદી આવતો, ગામમાં જા, પરદેશમાં જા, કોઈ પણ જગ્યાએ પૂછ મારે આનંદ જોઈએ છે, તારા બધાય પૈસા આપી દે ને તોય તારે આનંદ ન મળે. હું આનંદમાં એટલા માટે છું કે હું માત્ર ને માત્ર સારા વિચાર કરું છું. હું આનંદમાં એટલા માટે છું કે મારી પાસે જે કંઈ છે એમાંથી થોડુંક હું સમાજને આપું છું. હું આનંદમાં એટલા માટે છું કે મારી પાસે જ્યારે સમય હોય ત્યારે બીજાને ઉપયોગી થાઉં છું. હું આનંદમાં એટલા માટે છું, મજા કરું છું કે મારા કુટુંબમાં મારા માતા પિતાની પણ હું સેવા કરું છું. હું આનંદમાં એટલા માટે છું કે ઘરની બધી જ વ્યક્તિઓ સારી રીતે જમી શકે, છોકરાઓ ભણી શકે એટલા પૈસા હું કમાવું છું. પણ મારી પાસે કદાચ મોટી મોટી કિંમતની ગાડી લેવા માટે મારી પાસે પૈસા નથી, પણ મારે આનંદ જોવા માટે જેટલા પૈસાની જરૂર છે એટલું પૂરતું જ, અને એ મારા પાસે છે. જ્યારે મારે તને એમ કહેવું છે કે તારી પાસે આટલા બધા પૈસા હતા તો તારા જીવનમાં એવો કોઈ બાબત બની છે કે તે કોઈને આપ્યું હોય કાંઈ પણ મેળવવા સિવાય? અચ્છા, તે ક્યારેય કોઈ તકલીફવાળો હોય તો એને તે મદદ કરી છે? ત્રીજી વાત હું કહું કે કોઈ દુઃખી તું જોશો તો દુઃખી હોય એની પડખે ઊભા રહી અને દુઃખને ઓછું કરવાનો પ્રયત્ન કર્યો છે? ત્યારે કે ના, મેં એવું કંઈ કર્યું નથી. ત્યારે એણે એમ કીધું કે આનંદ મેળવવાનો આ રસ્તો છે. આનંદ મેળવવા માટે તે જે પ્રયત્ન કર્યો એ ભૌતિક વસ્તુ મેળવવાનો કર્યો, એટલે તને ભૌતિક વસ્તુ મળી, પણ એનો આનંદ તો થોડા દી ટકે. અને આ આનંદ છે ને, એક માણસને તો ભૂખો હોય અને એને તું જમવા આપ, એ આનંદ તને કેટલાય વખત સુધી રહે. એક વિદ્યાર્થીને ફી ભરવા માટે પૈસા નથી અને તું એની ફી ભરી દે અને એ મોટો ભણીને ડૉક્ટર થાય તો એ આનંદ ડૉક્ટર થાય ત્યાં સુધી રહે. અને એ અનુસંધાને હું તારો મિત્ર છું, તું હવે તારા પૈસા જે છે એ પૈસાનો સદુપયોગ કર. એ તારા પૈસા છે વેડફી નાખ એમ હું નથી કહેતો, ઠીક લાગે એને આપી દે એમ હું નથી કહેતો, પણ જરૂરિયાતવાળાને તો આપવાનો પ્રયત્ન કર અને એ રીતે કર. અને એટલે તો સમાજમાં એક એવો સિદ્ધાંત નક્કી થયો, આધ્યાત્મિક ભૂમિકામાં પણ સિદ્ધાંત થયો કે કોઈ પણ વ્યક્તિએ પોતાના આવકના 10% સમાજને આપવા જોઈએ. અને તે કોઈ દે આપ્યા નહીં એટલે તું દુઃખી થયો, તારામાં આનંદ છે જ નહીં. શરૂ કર દે, હજી જિંદગી લાંબી છે.
અને પછી એનું શું થયું એ મારે કંઈ કહેવાની જરૂર નથી. અને જ્યારે આવા કામ કરે ત્યારે આનંદની ભૂમિકા ઉપર આવી જાય, એને મજા આવી ગઈ. જિંદગીના છેલ્લા વર્ષો ખૂબ મજા કરી અને બંને મિત્રો છે એ બહુ સારી રીતે રહ્યા, જુદા જુદા રસ્તા ઉપર. આપણે આમાંથી શું પસંદ કરવું છે? તમે જો માત્ર પૈસા જ કમાઓ તો પણ વાંધો જ નથી, કમાઓ, પણ એ માટે તમે ઉપયોગ જરૂર કરો, પણ તમારા પૈસા તમારી જરૂરિયાત પૂરી થાય પછી જે વધે ને એ બધા પૈસા તમે સમાજને આપો. અને પહેલા માણસે એમ કીધું કે હું એટલો કમાઈ શકું એમ નથી અને કમાઈ શકું એમ નથી, એટલે હું નાના નાના કામ કરીશ. નાના નાના કામ એટલે કોઈકને જમાડવું, કોઈક માનો કે ઠંડીમાં એકદમ ધ્રુજતો હોય તો એ કપડું એને આપવું, એટલે નાના કામ કરવાના. કોઈ મોટી હોસ્પિટલ બાંધે, કોઈ મોટા સ્કૂલો બાંધે, પણ આપણે રસ્તો પસંદ કરતી વખતે એક જ છે કે આનંદ માત્ર તો જ મળશે કે તમે સમાજની ભૂમિકા ઉપર સમાજને મદદ કરો, એની ઉપર ઉપકાર કરો. પણ એક વાત છેલ્લી કહીને મારે કહેવી છે કે એ જે તમે કરો એ માત્ર એનું વળતર પાછું લેતા નહીં. કોકને દાન કરો ને બે વાર છાપામાં આપી દો કે મેં આટલું દાન કર્યું, તો એ દાનનો કોઈ અર્થ નથી. સૌને ધન્યવાદ.